હેલો દોસ્તો, welcome back to my ઇન્ડિયામાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો my family? મજામાં ને મજામાં છું. આજે અમને પોરબંદર, હલો આપણે જઈએ, let go. આપણે પહોંચી ગયા પોરબંદર કમલાબાગે. આપણે પહોંચી ગયા ઓજસ કોમ્પ્યુટરે. આપણે પહોંચી ગયા ઘરે, વાગી ગયા બપોરના એક. અરે બપોરના સૂઈ ગયા ત્યાં ઉઠી ગયા, વાગી ગયા બપોરના ત્રણ. વાગી ગયા સવા ત્રણ, આપણે બેસી ગયા વાંચવા. હું તમને પાછું વાંચીને મળું. બેસી ગયા નાસ્તો કરવા. નાસ્તામાં દાબેલી, ચટણી. હાલો બધે નાસ્તો કરવા. આપણે વાંચી લીધું, વાગી ગયા છ. આજે સોમવાર, આપણે જવાના ખાખરીયા મંદિરે. હાલો આપણે જઈએ. આપણે પહોંચી ગયા ખાખરીયા મંદિર. હાલો તમને પણ દર્શન કરાવું બહારથી.